મોગલના નામ ઉપર એ માત સંકટમાં સાધ નહીં સાંભળો રે. એ માત સંકટમાં સાધ નહીં સાંભળો રે.
ભાવ યાદ આવે ત્યારે આરે આવ્યો અવસરિયો, આરે આવ્યો અવસરિયો, ઉડે અબીલ ગુલાલ હૈયે, ઉત્સવ છવાયો રે આજ રે આઈ માં. આરે આવ્યો અવસર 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 અવસર, અરે આવ્યો અવસરિયો, ઉડે અબીલ ગુલાલ હૈયે, ઉત્સવ છવાયો રે આજ રે કાંધલિયા, મારી ઉત્સવ છવાયો આજ રે માં. મારી કાંધલિયા, મારી કાંધલિયા, એ કડછ વાળા, કડછ વાળા, ઓ શબ્દે શબ્દે મારી સાધના કરી રહ્યા, પલે પલે આઈને પ્રાર્થના કરી રહ્યા. શબ્દે શબ્દે મારે સાધના કરી રહ્યા, પલે પલે આઈને પ્રાર્થના કરી રહ્યા. વાગે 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 ઢોલ માળિયા, વાગે ઢોલ વાગે ઢોલ માળી, ચોહઠ રોગણી રમે ભેડીમાં, ઉત્સવ છવાયો રે આજ રે. ઓ આવ્યો અવસરિયો લાલ, ઉડે અબીલ ગુલાલ હૈયે, ઉત્સવ છવાયો આજ રે, ઉત્સવ છવાયો આજ રે. કાંધળિયા કાંધળિયા.
શેખને માર્યો તે બાઈ, ઓ સરદારે માં સિંહણ બનીને બાતર માર્યો તે બાઈ, ભરી બજારે ઊભો ચીર્યો, ભરી બજારે ઊભો ચીર્યો, જાજી ખમા જીવણી આઈ, હાલને મોગલ બોલ ને મોગલ, ભાડ બોલાવે તોળા બાઈ, હાલને મોગલ બોલ ને મોગલ, ભાડ બોલાવે એ તોળા બાઈ, તરવેળાની થઈ તૈયારી, માથે ધરને તું બાઈ, હાલને મોગલ બોલ ને મોગલ.
પણ એવી જ બે ફરમાઈશો છે, એટલે બંને એક એક કડીમાં બંને ફરમાઈશો પૂરી કરીએ. પણ પદ્મા તારો પ્રીતમ પિતા હિરણની હદ માર્યો, પણ એને કેજો કેજો દાદા જોહા હોય મારતા બોલો માંગડો.
મામા મારી પદ્માને કેજો મારા જાજા કરીને જુહાર, અધૂરી રહી મારી પ્રીતડી રે એ મારા. આટલા હશે એના મારા જોડે રે વાના લેખ, એને કેજો રડી રડી દુખી ના થાતી એ મારા. અને બીજી ફરમાઈશ કઈ ખબર? પેલા રાસમાં આ ગીત આવી ગયું, પણ ફરી પાછી ફરમાઈશ છે એટલે વાલા આ તો વાલપનો છે વાણ, હવે એને પાર તો ઉતાર. વાલા આ તો વાલપનો છે વાણ, એને પાર તો ઉતાર. આ તો વાલપનો છે વાણ, એને પાર તો ઉતાર. મારી આંખે ઉજાગરા દીને રાત, ક્યાં રમી આવ્યા કાન રાત લડી રે. વાલા થોડો હરખ તો દેખાય, બડે લાને ના તું વાલા થોડો હરખ તો દેખાય, ઈ તો જડ ભરવાને જાય, પણ એને કાંટો લાગ્યો જોને પ્રેમનો. હવે એ તો ઊભી જો લાખાય, મારી આંખે ઉજાગરા દીને રાત, ક્યાં રમી આવ્યા કાન રાત લડી રે. વાલા આ તો વાલપનો છે વાણ, હવે એને પાર તું ઉતાર. વાલા આ તો વાલપનો છે વાણ, એને પાર તું ઉતાર. આ તો વાલપનો વ્યવહાર, એને પાર કોઈ ઉતાર, મારી આંખે ઉજાગરા. Day and night ક્યાં રમી આવ્યા કાન રાતલડી રે, અરે ક્યાં રમી આવ્યા, રમી આવ્યા.
અરજી સુણીને આઈ આવતી મારો હાદરે સુણીને સીધાવતી તીરે કડછ ન જાપારે વારી હે માં આઈ કૃપાળી. જય અરજી સુણીને આવતી મારો આદર સુણીને સીધાવતી તીરે કડછ વાળી કૃપાળી હે કમરવાળી દયાળી. આઈને વળી લડી લાગો પણ હેતથી હેતથી હાથ લાંબા કર્યા. હરે કદી નવ વારા બા ચકલી રે બાને ભાલે ભાલે ચકલી રે બાને ભાલે આવતી માનો દરિયામાં ઘોડલાને ભારતી રે મોગલ મારે મછરાડી હે મોગલ મારે સુખકારી સુખકારી.
જાપે તારી ઝૂંપડી ઘાયલ, જાપે તારી ઝૂંપડી, અરે જાપે તારી ઝૂંપડી ઘાયલ, જાપે તારી ઝૂંપડી. અરે આવતા જાતાનો મેળો લાગ્યો રે અરજાણિયા, આવતા જાતાનો મેળો લાગ્યો રે અરજાણિયા. ચાંદો ઉગ્યો ચોકમાં ઘાયલ, ચાંદો ઉગ્યો ચોકમાં, ચાંદો ચોકમાં ઘાયલ ચાંદો ઉગ્યો ચોકમાં. હેલે રીડા હેલે રીડા હેલે રીડા લે રીડા હરણું હાથ મીરે હાલાર શેર માયાર જાણિયા, હરણું હાથ મીરે હાલાર શેર માયાર જાણિયા.
હે મારી કાંદલી છે રે ખમકારી રે હો માં, એ મેં તો કડછ ગામે રમતી ભાડી રે હો માં. હે મારી કાંદલી છે રે ખમકારી રે હો માં, મારી કાંદલી છે રે ખમકારી રે હો માં. મેં તો કડછ ગામે, મેં તો કડછ ગામે, મેં તો કડછ ગામે રમતી ભાડી રે હો માં.
ગોવાળિયો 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 કોનુડો મુરલી વાળો. લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં ઝીણા મોર બોલ મારી કાંધલિયા રાજમાં.
લીલીના ઘેરમાં હરિવન રાજમાં ઝીણા મોર બોલે કડછ ગામમાં.
લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં હરિવન રાજમાં ઝીણા મોર બોલે મારી કાંધલિયાના રાજમાં.
લીલીના ઘેરમાં હરિવન રાજમાં ઝીણા મોર બોલે કડછ ગામમાં.
રમણા રમજો રે
સવરા
માતાજી તમે રંગે રમો, આનંદે રમો.
ફાઇનલી છે ને પ્રોગ્રામ પતી ગયો, આખું કમ્પ્લીટ થઈ ગયું. બટ કેટલા વાગ્યા? એક એક થયો આમ તો એક વાગ્યા બે ભાગ્યા આવી ગયા ને બે. પછી હવે તો હે ને આવી ગયો બહુ કરી એ કે હા એલા લે તારો ઉપાડો લીધો તો પણ આ કોઈ કીધું છે કે આ બ્લોગ બનાવું આ એક વાગે.
લા મારો
હાલો ગાઈસ, તો હવે ને ભાગ્ય બધું પૂરું થઈ ગયું.
હાલો ગાય જાય હું
એટલે દેખાતા ને. ઓકે, તો હાલો બધાને ગુડ નાઇટ. એટલે એ રસ્તો આવ્યો કે નહીં?
ગુડ નાઇટ નહીં તું ત્યાંથી આવે.